નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7મો વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ 15. આ પાઠનું નામ છે આવ ભાણા આવ. તેમનો પ્રકાર છે હાસ્યકથા. આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7મો વિષય છે ગુજરાતી, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ 15મો. આ પાઠનું નામ છે આવ ભાણા આવ. અભ્યાસ, તેમાં પેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન છે, લેખક અને બીજા સૌ મોચીને મામા કહેતા કારણ કે એ સામાન્ય હતું. ત્યાર પછી બીજો પ્રશ્ન, આવ ભાણા આવ પાઠમાં જવાબમાં આવશે ઓપ્શન ક, બૂટ બનાવવાની બાબતમાં હાસ્ય સર્જાયું છે. ત્રીજો પ્રશ્ન, પરિવારમાં લેખકના બૂટ માટે સર્વાનુમતે નક્કી થતું કે બૂટ રિપેર કરાવી દેવા. ત્યાર પછી ચોથો પ્રશ્ન, આ પાઠમાં પરમાણુ એટલે માપ, ઓપ્શન ખ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોનો ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, કયા પ્રસંગને લઈ લેખક શૈશવના સંસ્મરણોમાં સરી પડ્યા? જવાબ, લેખકે નાના પુત્ર અફઝલને બૂટ લેવા 270 રૂપિયા આપ્યા. તે બૂટ મોજા લઈ આવ્યો. આથી તે આનંદ અને ઉલ્લાસમાં હતો. અફઝલ બૂટ મોજા પહેરી સ્કૂલે જવા રવાના થયો. આ પ્રસંગને લઈ લેખક શૈશવના સંસ્મરણોમાં સરી પડ્યા. ત્યાર પછી બીજો પ્રશ્ન, પરિવારના સભ્યોની મિટિંગ ક્યારે મળતી? એમાં અંતે શો નિર્ણય થતો? જવાબ, લેખકને પોતાના બૂટ ખરીદવાનો પ્રશ્ન સમગ્ર પરિવારના સભ્યો માટે જટિલ સમસ્યા બની જતો. લેખક પ્રથમ ભાઈ છોટુભાઈ, પછી અમીનાબહેન, પછી બા સમક્ષ રજૂઆત કરતા. છેવટે વાત બાપુજીને જણાવતા. કોઈ આ બાબત પર લક્ષ આપતું નહીં. છેવટે પરિવારના સભ્યોની મિટિંગ મળતી. મિટિંગમાં લેખકને બૂટ અપાવવાનો સૈદ્ધાંતિક સ્વીકાર થતો. પછી પરિસ્થિતિની સમીક્ષા થતી. ત્યારબાદ સર્વાનુમતે નક્કી થતું કે જૂના બૂટ રિપેર કરાવી, ફાટ્યા હોય તો થીંગડા મરાવી, નવી સગથળી નખાવી, પાલિશ કરાવી, જોનાર ઓળખી ન શકે તેવા બૂટ નવા જેવા બનાવી દેવા. ત્રીજો પ્રશ્ન, દુદા મામાએ લેખકના બૂટ બનાવવા માટે કઈ કઈ વિગતો મેળવી? દુદા મામાએ લેખકના બૂટ બનાવવા માટે આ વિગતો મેળવી. બૂટ લાલ રંગના કે કાળા રંગના કરવા છે? વાથરીવાળા કે વાથરી વગરના બનાવવા છે? અણીવાળા કરવા છે કે ગોળ કરવા છે? આ વિગતો મેળવી દુદા મામાએ એક બાજુ લખાયેલ અને બીજી બાજુ કોરા કાગળ ઉપર લેખકનો પગ મુકાવી તેના પગનું માપ લીધું.
ચોથો પ્રશ્ન છે, લેખકને દુદામામા પર શા માટે ખીજ ચડતી? જવાબ, લેખકે એટલે કે ભાણાએ દુદામામા પાસે નવા બૂટ સીવડાવવા પગનું માપ આપ્યું હતું. દુદામામા અનેક બહાના કાઢતા. લેખકને અનેક ધક્કા ખવડાવ્યા છતાં દુદામામા ભાણાને શાંતિથી સ્વસ્થતાથી સમજાવતા રહ્યા, બહાના કાઢીને ધક્કા ખવડાવતા રહ્યા. તેથી ભાણાને દુદામામા પર ખીજ ચડતી. પાંચમો પ્રશ્ન, મારા કર્મે લખ્યું કથિર એમ લેખક શા માટે કહે છે? લેખકને નવા બૂટ લેવાની ઈચ્છા છે. કુટુંબના સભ્યો જૂના બૂટને રિપેર કરાવીને પહેરવાનું સૂચન કરે છે. લેખકની ઈચ્છા અધૂરી રહે છે, તેથી લેખક મારા કર્મે લખ્યું કથિર એમ કહે છે. વ્યક્તિએ જ્યારે ઉત્તમ વસ્તુની આશા રાખી હોય પણ તેને હલકી વસ્તુ મળે ત્યારે આમ વપરાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું, વડીલો પાસે વિધિસર માંગણી રજૂ કરવી પડતી. બીજી ખાલી જગ્યા, સમગ્ર પરિવાર માટે એ જટિલ સમસ્યા બની જતી. ત્રીજી, મારા કર્મે લખ્યું કથિર. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બોલો. પેલું વાક્ય, ભાવિને એના પિતાજી આગળ વિનયપૂર્વક પોતાની માગણી રજૂ કરી. બીજું, લગ્નની વિધિસર શરૂઆત 3 વાગ્યા પછી થશે. ત્રીજું, આબુ જવા અંગે અમે હજુ નિર્ણય લીધો નથી. ચોથું, સમજદાર ગૃહિણી પોતાના ઘરને વ્યવસ્થિત રાખે છે. પાંચમું, મોચી બૂટ કે ચપ્પલ સીવતા પહેલા પગનું પરમાણુ લે છે. ત્યાર પછી સ્વાધ્યાય, તેમાં પેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં આપો. પેલો પ્રશ્ન છે, લેખકને બૂટ માટે ઘરમાં કોની કોની પાસે રજૂઆત કરવી પડતી? જવાબ, લેખકને બૂટ માટે ઘરમાં પ્રથમ ભાઈ છોટુભાઈ, પછી અમીનાબહેન, પછી બા પાસે અને છેલ્લે બાપુજી પાસે રજૂઆત કરવી પડતી. બીજો પ્રશ્ન, લેખકના મતે બૂટ પહેરવાના કયા કયા પ્રસંગો ગણી શકાય? લેખકના મતે આ પ્રસંગો બૂટ પહેરવા માટેના ગણી શકાય. સાતમ આઠમનો મેળો, તરણેતરનો મેળો, ગણેશોત્સવ, નવરાત્રિ, લગ્નગાળો, શાળાના પ્રવાસો. ત્રીજો પ્રશ્ન, લેખક ક્યારે ઢીલાઢલ થઈ જતા? જવાબ, નવા બૂટને બદલે કુટુંબીજનો જૂના બૂટને નવા જેવા બનાવી દેવાનો નિર્ણય લેતા ત્યારે લેખક ઢીલાઢફ થઈ જતા. ચોથો પ્રશ્ન, લેખકની ખુશીનો પાર ક્યારે ન રહ્યો? બાપુજીએ જ્યારે નવા બૂટ માટેની માગણી મંજૂરી કરી ત્યારે લેખકની ખુશીનો પાર ન રહ્યો. પાંચમો પ્રશ્ન, લેખકની આકરી તપશ્ચર્યાનો અંત ક્યારે આવ્યો? દુદામામાના અનેક બહાના તેમજ લેખકના અવિરત ધક્કાને અંતે 8 મહિને જ્યારે લેખકને બૂટ મળ્યા ત્યારે એમની આકરી તપશ્ચર્યાનો અંત આવ્યો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 છે, મારો યાદગાર પ્રસંગ વિષય પર દરેકે દસેક વાક્યો લખો.
તો ચાલો જોઈએ. ગયા વર્ષે પ્રજાસત્તાક દિને અમારા વિકાસ વિદ્યાલયનો હીરક મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. એમાં અમદાવાદ મહાનગરપાલિકાના મેયર સાહેબ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. મેયરશ્રી આવ્યા એટલે અમારા વિદ્યાલયના વિદ્યાર્થીઓની બેન્ડ પાર્ટીએ બેન્ડના મધુર સુરથી તેમનું ભવ્ય સ્વાગત કર્યું. ત્યાર પછી મેયરશ્રીના વરદ હસ્તે ધ્વજવંદન થયું. તેમણે નાનકડું પ્રેરક પ્રવચન કર્યું. પછી પારિતોષિક વિતરણ સમારંભ યોજવામાં આવ્યો હતો. તેમણે શ્રેષ્ઠ સ્કાઉટ કેડેટનો ચંદ્રક પોતાના હાથે મારા શર્ટ પર લગાડ્યો. આ વિધિ કરતી વખતે તેમણે મારા માથા પર પ્રેમથી હાથ ફેરવ્યો. ત્યાં ઊભેલા કેમેરામેને આ સુંદર દ્રશ્ય કેમેરામાં ઝડપી લીધું. એ મારા જીવનનો એક યાદગાર પ્રસંગ હતો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, મારા કર્મે લખ્યું કથિર પંક્તિ પાઠના આધારે સમજાવો. દુદામામા લેખકને બૂટ બનાવી આપવા વાયદા કરતા. વાયદા પ્રમાણે લેખક દુદામામા પાસે બૂટ લેવા જતા, પણ તેમને વાયદા પ્રમાણે બૂટ મળતા ન હતા. લેખક હતાશ થતા હતા. પોતાની ઈચ્છા કે અપેક્ષાથી સાવ ઉલટી પરિસ્થિતિમાં પોતે મુકાતા હતા. નસીબ બે ડગલા દૂર હોય એવું એમને લાગતું હતું. તેથી હતાશ થઈને કહ્યું, મારા કર્મે લખ્યું કથીર. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, સૂચવ્યા મુજબ કરો. આ પાઠમાં આવતા અંગ્રેજી શબ્દોની યાદી તૈયાર કરો. તો ચાલો જોઈએ આ પાઠમાં આવતા અંગ્રેજી શબ્દો ક્યાં ક્યાં છે. તો કે meeting, repair, typhoid, project, station, pencil, fashion વગેરે. બીજો પ્રશ્ન, આ યાદીમાં આપણે વ્યવહારમાં જે અંગ્રેજી શબ્દો બોલીએ છીએ એ શબ્દો ઉમેરો. આપણે વ્યવહારમાં આ અંગ્રેજી શબ્દો બોલીએ છીએ: Table, stores, ice cream, kitchen, gas, stove, paper, notebook, sandals વગેરે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, આ યાદીના અંગ્રેજી શબ્દોના ગુજરાતી અર્થ લખો. મીટિંગ એટલે મુલાકાત, બેઠક. રિપેર તો કે સમારકામ. ટાઇફોઇડ એટલે કે આંતરડાનો રોગ, તાવ. પ્રોજેક્ટ એટલે યોજના. સ્ટેશન એટલે કે રેલગાડીનું વિરામ સ્થાન. પેન્સિલ સીસા પેન, સીસપેન. ફેશન તો રીતભાત કે ઢબ. ટેબલ તો મેજ. સ્ટોર્સ એટલે કે કોઠાર કે દુકાન. આઈસ્ક્રીમ દૂધની એક વાનગી. કિચન તો રસોડું. ગેસ તો વાયુ. સ્ટવ કેરોસીનથી ચાલતી સગડી. પેપર તો કાગળ. નોટબુક નોંધપોથી અને સેન્ડલ્સ જોડા. ચોથો પ્રશ્ન, આ અંગ્રેજી શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. મીટિંગ, આજે કંપનીના હોદ્દેદારોની અગત્યની મીટિંગ છે. રિપેર તો તે આ શબ્દ ઉપરથી વાક્ય બનાવ્યું છે. મેનેજર ખુરશી ટેબલ રિપેર કરાવ્યા. મેનેજરે ખુરશી ટેબલ રિપેર કરાવ્યા. ટાઇફોઇડ તેનું વાક્ય, પટાવાળાએ ટાઇફોઇડ થયો હોવાથી તે આવ્યો ન હતો.
પ્રોજેક્ટ વાક્ય, હોદ્દેદારો ફેશન ડિઝાઇન અંગેના પ્રોજેક્ટ ઉપર ચર્ચા કરવાના હતા. સ્ટેશન, સ્ટેશન ઉપર વડોદરા જતી ગાડી હમણાં જ આવી. પેન્સિલ વાક્ય, કંપની હવે પેન્સિલ ઉત્પાદન અંગે પણ વિચારી રહી હતી. ફેશન, તો તેનો અર્થ થશે અહીં ફેશન ડિઝાઇનનો કોર્સ ચાલે છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, આ બધા વાક્યો એક પ્રસંગ સ્વરૂપે લખી વર્ગમાં રજૂ કરો. આજે કંપનીના હોદ્દેદારોની અગત્યની મિટિંગ છે. મેનેજરે ખુરશી ટેબલ રિપેર કરાવ્યા. પટ્ટાવાળાને ટાઇફોઇડ થયો હોવાથી તે આવ્યો ન હતો. હોદ્દેદારો ફેશન ડિઝાઇન અંગેના પ્રોજેક્ટ ઉપર ચર્ચા કરવાના હતા. અહીં ફેશન ડિઝાઇનનો કોર્સ ચાલે છે. કંપની હવે પેન્સિલ ઉત્પાદન અંગે પણ વિચારી રહી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વાક્યોમાંથી દર્શક વિશેષણો શોધીને લખો. તો અહીં ચાર વાક્યો આપેલા છે, તેમાં પેલું વાક્ય છે, એ બજારમાં મેં બૂટ માટે ખૂબ ધક્કા ખાધા છે. તો આ વાક્યમાં દર્શક વિશેષણ વાક્ય થશે એ, બીજા વાક્યમાં એ, ત્રીજા વાક્યમાં આ અને ચોથા વાક્યમાં ઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, આ પાઠમાંથી મ મૂળાક્ષરથી શરૂ થતા 7 શબ્દો શોધો. આ શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો અહીં મોજા, માનસ, માગણી, મંગળ, મેળો, મિત્ર, મેળો શબ્દકોશના ક્રમ છે. શબ્દકોશના ક્રમમાં તો આપણે આ જે શબ્દો આપેલા છે તેમને શબ્દકોશના ક્રમ પ્રમાણે ગોઠવીએ તો આ પ્રમાણે આવશે: મંગળ, માગણી, માનસ, મિત્ર, મેળો, મેળો અને મોજા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7મો વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 15મો, આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળની કાવ્યના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય સોલની અંદર, ત્યાં સુધી આવજો.